ગોધરા પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગ અને તોલમાપ વિભાગની સંયુક્ત કાર્યવાહીના ભાગરૂપે ગોધરા શહેરના વેજલપુર રોડ વિસ્તારમાં આવેલા પેટ્રોલ પંપ પર ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી હતી. સરકારી માપિયા દ્વારા તપાસ કરવામાં આવતા ઓછું ડીઝલ અપાતું હોવાની વિગત આવતા કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા, જિલ્લા પુરવઠા ટીમ, મામલતદાર ગોધરા તેઓની સંયુક્ત ટીમ તથા તોલમાપ કચેરીના સિનિયર ઇન્સ્પેક્ટરની સંયુક્ત દ્વારા ગોધરા શહેર વેજલપુર રોડ ઉપર આવેલા ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન સંચાલિત હાકીમિયા ઓટોમોબાઈલ્સને ત્યાં આકસ્મિક તપાસ હાથ ધરી હતી. પેટ્રોલ પંપના માલિક અસગરભાઈ કુરહાન હુસૈન પેટ્રોલવાલાઓને ત્યાં ડીઝલ આઉટલેટ પરથી 5 લીટરના સરકારી માપિયા દ્વારા માપણી કરતા નોઝલ નંબર 4માં 45 એમએલ ડીઝલ ઓછું માપ આવેલ તેમજ પ્રાથમિક સુવિધા જેવી કે એરપંપ, પીવાના પાણીની તેમજ ગ્રાહકો માટે ટોયલેટ જેવી સુવિધા ઉપલબ્ધ નથી, જેથી પેટ્રોલ પંપના આઉટલેટ પરથી ડીઝલનો ઓછો જથ્થો આપતા હોવાની ગંભીર પ્રકારની ગેરરીતિ આચરતા હોય આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને પેટ્રોલ પંપના ડીઝલના યુનિટની નોઝલ નંબર 4ને સીલ મારી હતી.